કેમ છો મારા ખેડૂત મિત્રો, મજામાં? તો જો આપણે ખેતી કરીએ છીએ એનો ફાયદો આપણને નથી થતો, એ વાત સત્ય જ છે અને બધા જાણતા જ હશે. કેમ કે આપણે ખેતી કરીએ છીએ, વાવેતર કરીએ છીએ, ગમે તેનું વાવેતર કરીએ તો એનો ભાવ બીજો કરી શકે છે. કેમ કરી શકે? કેમ કે આપણામાં એટલી તેવડ નથી કે ભાવ બીજો કરીને લઈ જાય, પણ આપણામાં કેમ કે એટલો તેવડ નથી કેમ કે આપણે માર્કેટ બનાવી શકીએ તો આપણે પોતે પણ ભાવ કરી શકીએ આપણા પોતાના અનાજનો. પણ આપણે બીજે આપવા જઈએ એટલે પછી બીજો જ ભાવ કરીને આપણા અનાજનો. એટલા માટે આપણા ખેડૂત નિશાની નિશા જ છે. કેમ કે ખેડૂત ખેતી કરે, ગમે એ કરે કે નુકસાનમાં ફેલ જાય તો પણ એનું દિલ એટલું કડક છે કે કોઈ દિવસ તૂટતો નથી. ફરીવાર પણ મહેનત કરીને ખેતી કરે છે. એવો આ દુનિયામાં કોઈ દિવસ પેદા પણ નથી થયો ખેડૂત સિવાય બીજો. ખેડૂત જેટલો તાકાતવાળો કોઈ નથી. કેમ કે વરસાદ પડે, બગડી જાય અનાજ, તો એ ફરી પાછો એટલો ને એટલો ખર્ચો કરીને અનાજ પકવે છે અને એને જ ખેડૂત કહેવાય. અને જય જવાન અને જય કિસાન. અને આ વીડિયો તમે આગળ જોતા રહેજો, આવા વીડિયો તમને મળતા રહેશે. અને આ ચેનલની પણ જરીક સપોર્ટ કરી દીજો મારા ખેડૂત ભાઈઓ. જય જવાન અને જય કિસાન.